એક મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. આજે સુરતમાં જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત ખાતે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા લેવામાં આવશે, તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે શહેરમાં કુલ સાત હજાર ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓ જીપીએસસી ક્લાસ વન અને ટુની પરીક્ષા આપવાના છે. બાર વાગે આ પરીક્ષાનો પ્રારંભ થવાનો છે. આજે જીપીએસસી વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષા છે, તો આજે સુરતમાં પણ આનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તૈયારીઓ જોવા મળી રહી છે. કેન્દ્રોની બહાર એક તરફ પોલીસનો બંદોબસ્ત છે. સુરતમાં પરીક્ષા કેન્દ્રો પર અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા લેવામાં આવશે. સત્તાણું હજાર જેટલા ઉમેદવારો છે કુલ કે જે પરીક્ષા આપવાના છે અને સુરત શહેરમાં કુલ સાત હજાર ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. તો બાર વાગે આ પરીક્ષાનો પ્રારંભ થવાનો છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા આજે એકવીસ જિલ્લાના ચારસો ને પાંચ કેન્દ્રો પર વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં પણ આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે એકવીસ જિલ્લાઓમાં સત્તાણું હજાર ઉમેદવારો આજે આ પરીક્ષા આપવાના છે. સુરત ખાતે પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા લેવામાં આવવાની છે. સુરત શહેરમાં કુલ સાત હજાર ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષાને લઈ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાર્થીઓના આવવાની શરૂઆત થઈ ગઈ છે. પોલીસ દ્વારા તમામ ઉમેદવારનું ચેકિંગ કરી પ્રવેશ આપવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે અને ગરમીને લઈ પોણા બે કલાક પહેલા પ્રવેશ અપાયો હોવાની પણ માહિતી સામે આવી છે. પરીક્ષા કેન્દ્રો પર ઉમેદવારો પહોંચી રહ્યા છે અને પ્રવેશ લઈ રહ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અત્યાર સુધી પરીક્ષા કેન્દ્રોમાં પેપર શરૂ થવાની ત્રીસ મિનિટ પહેલા પ્રવેશ અપાતો હતો, પરંતુ હવે વહેલા પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. સુરત શહેરમાં પણ આ પરીક્ષાનું જે આયોજન કરવામાં આવ્યું છે, સાત હજાર ત્રણસો સત્યાવીસ ઉમેદવારો જીપીએસસી વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષા આપવાના છે. આ સાથે સાથે અલગ અલગ શહેરોમાં આ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાર્થીઓનો પ્રવેશ થઈ ચૂક્યો છે. ધીમે ધીમે પરીક્ષાર્થીઓ છે તે પ્રવેશ કરી રહ્યા છે. આ સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યાર સુધી પરીક્ષા કેન્દ્રોમાં પેપર શરૂ થવાના ત્રીસ મિનિટ પહેલા પ્રવેશ આપવામાં આવતો હતો, તેના બદલે હવે પોણા બે કલાક વહેલા પ્રવેશ અપાશે. આજે પરીક્ષા આપી રહેલા ઉમેદવારોને હોલ ટિકિટ આપવામાં આવેલી સૂચનાનું વાંચન કરી લેવામાં પણ ચેરમેન દ્વારા અપીલ કરાઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, જીપીએસસી વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષાનું સુરત ખાતે પણ આયોજન થયું છે. પરીક્ષાર્થીઓને ધીમે ધીમે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. કેવી વિગતો મળી રહી છે હાલ?
બિલકુલ, તો ચોક્કસપણે આજે જીપીએસસી ની પરીક્ષા છે અને તેને લઈને અલગ અલગ સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને એક પછી એક અત્યારે વિદ્યાર્થીઓ અહીં આવી રહ્યા છે. આપણે અહીંના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે ચેકિંગ કર્યા બાદ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. અત્યારે સેન્ટર બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સાત હજાર ત્રણસો સત્તાવીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આજે આપવાના છે અને ગરમીને લઈને પહેલાથી તમામ લોકોને અત્યારે વિદ્યાર્થીઓને એન્ટ્રી આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. અત્યારે જોઈ શકાય છે એક પછી એક વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે આવી રહ્યા છે અને પ્રવેશ મેળવતા નજરે પડી રહ્યા છે. જે રીતના અત્યારે જીપીએસસી પરીક્ષાનો આજે શરૂ થવા જઈ રહી છે, ગુજરાત નગરપાલિકાના મુખ્ય અધિકારી સેવા વર્ગ બે ની પરીક્ષા અને સેવા વર્ગ વન જે રીતના પરીક્ષા યોજાવા જઈ રહી છે તેને લઈને આજે જીપીએસસી પરીક્ષાને લઈને આજે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. અત્યારે પ્રવેશ મેળવવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. બાર વાગ્યાના ટકોર દરમિયાન પરીક્ષા શરૂ થશે, એટલે કે ત્રણ કલાક પરીક્ષા ચાલવાની છે. અત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તમામ સેન્ટર પર જે છે તે હાલ જોવા મળી રહ્યો છે અને અત્યારે જે સુરતની અંદર અંદર ફાળવેલા અલગ અલગ સેન્ટરો છે તેના પર અત્યારે પોલીસનો બંદોબસ્ત સાથે સાથે અત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને ચેક કર્યા બાદ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જી
અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ધારો કે અલગ અલગ શહેરોની વાત કરીએ ત્યાં લીંબુ પાણીની પણ વ્યવસ્થા કરાઈ છે. આ સાથે મેટલ મેટલ ડિટેક્ટર સાથે પણ ચેકિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતનું જે પરીક્ષા કેન્દ્ર છે ત્યાં કોઈ વિશેષ વ્યવસ્થા જોવા મળી રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના અલગ અલગ સેન્ટર પર ગરમીને લઈને પહેલાથી જ એન્ટ્રીઓ આપવામાં આવી રહી છે વિદ્યાર્થીઓને અને ખાસ કરીને સેન્ટરો બહાર પાણીની વ્યવસ્થા જે છે તે અલગ અલગ સેન્ટર પર કરવામાં આવી છે. અત્યારે આપણે અઠવા ગેટ વનિતા વિશ્રામ ખાતેના દ્રશ્યો બતાવ્યા છે, જ્યાં અત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. બીજી તરફ અલગ અલગ જે બીજા સેન્ટરો છે જ્યાં ભર તડકામાં વિદ્યાર્થીઓ ઉભા રહેતા હોય તેના માટે પાણીની વ્યવસ્થા જે છે તે ખાસ કરીને કરવામાં આવી છે. એટલે કે સુરત સહિત ગુજરાતની અંદર જે રીતના પરીક્ષા યોજાવા જઈ રહી છે ત્યારે વ્યવસ્થાને લઈને અલગ અલગ તરામાં તૈયારી કરવામાં આવી છે અને ખાસ કરીને અત્યારે વિદ્યાર્થીઓ એટલે કે બાર વાગ્યાના ટકોર દરમિયાન પરીક્ષા શરૂ થનાર છે ત્યારે એક પછી એક વિદ્યાર્થીઓ આવી રહ્યા છે કેન્દ્રો પર અને પ્રવેશ મેળવતા નજરે પડી રહ્યા છે અને પોલીસનો પણ જે છે ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સાત હજારથી વધુ વિદ્યાર્થીઓ સુરત શહેરની અંદર પરીક્ષા કેન્દ્ર પર નોંધાયા છે અને અલગ અલગ કેન્દ્ર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્તની સાથે વિદ્યાર્થીઓ હોલમાર્ક લઈને આવતા હોય અને તેમની હોલ ટિકિટ ચેક કર્યા બાદ અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આપણે ફરીથી અહીંના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જોઈ શકાય છે જે રીતના હોલ ટિકિટ પર તેમની ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે અને કયા ખંડમાં તેમનો નંબર લાગ્યો છે તે તમામ પ્રકારની ચકાસણી જે છે તે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે રાત દિવસ જે મહેનત કરી હોય જીપીએસસી પરીક્ષાને લઈને અત્યારે આજે તેમનો અંત આવ્યો છે અને ખાસ કરીને આજે પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ જે છે તે પ્રવેશ મેળવતા નજરે પડી રહ્યા છે. એટલે કે તમામ લોકો ખાસ કરીને પાણીની બોટલ અને બેગ જે છે તે બહાર મૂકવા માટેનું સૂચન જે છે તે પોલીસે કરવામાં આવ્યા છે અને અલગ અલગ સેન્ટરો પર આ વ્યવસ્થા જે છે તે કૃષ્ણા ચોક્કસપણે કરવામાં આવી છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા.